મોદી સરકારની સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ અંતર્ગત વયવંદના કાર્યક્રમ અંતર્ગત દેવભૂમિ દ્વારકા જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમજ જિલ્લા આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી વયવંદના આયુષ્યમાન કાર્ડ કઢાવવાના મેગા કેમ્પ, જે રાત્રિ કેમ્પ એટલે કે લોકોને દિવસે કામમાં વ્યસ્ત હોય, મજૂર વર્ગ કામમાં વ્યસ્ત હોય તો સાંજે 5થી રાત્રે 10 વાગ્યા સુધી વયવંદના કાર્યક્રમ અંતર્ગત આયુષ્યમાન કાર્ડ કઢાવી શકે એના માટે દ્વારકા જિલ્લામાં 155 સ્થળોએ આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહેશે અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહી મોબાઈલમાં પોર્ટલ દ્વારા દરેક નાગરિકોના આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. સાથે સાથે એ સ્થળ ઉપર આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટેની ખૂબ સારી વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તો દરેક લોકોને નમ્ર વિનંતી કે પોતાના જરૂરી document, ration card, Aadhaar card અને જે અરજદારને તમારા પરિવારના જે વ્યક્તિનું કાર્ડ કઢાવવું હોય એ વ્યક્તિને સાથે લઈ તેમજ રજિસ્ટર્ડ મોબાઈલ નંબરને સાથે લઈ અને દરેક સ્થળો ઉપર જઈ અને વધુમાં વધુ આજે આ આરોગ્ય કેમ્પ, આ આયુષ્યમાન કાર્ડના કેમ્પનો લોકો લાભ લે એવી દેવભૂમિ દ્વારકા ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી સૌને હાર્દિક અપીલ છે.